નમસ્કાર, આપ જોવો છો પ્રકોપ ન્યૂઝ અને હું છું માનસી. હવે જોઈએ અમરેલી જિલ્લાના એક મહત્વપૂર્ણ સમાચાર. અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રહેવા અને કાયદો અને વ્યવસ્થાને જાળવવા માટે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર દ્વારા ગુંડા તત્વો પર પગલાં લેવામાં સૂચના આપવામાં આવી હતી. તદનુસાર, અમરેલી જિલ્લાના પોલીસ અધિક્ષક સંજય ખતારના માર્ગદર્શન હેઠળ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં દારૂ, જુગાર, મિલકત સંબંધિત ગુનાઓ, ગેરકાયદેસર માઇનિંગ જેવા ગતિવિધિઓના સંડોવાયેલા લોકો પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષોમાં પાસા અને તડીપારની સજા ભોગવેલી ચૂકેલા કુલ એકસો ને ત્રીસ વ્યક્તિઓને અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે મીટિંગમાં બોલાવવામાં આવી હતી. આ મીટિંગમાં તેમને તેમના ભૂતકાળના અનુભવોની શિક્ષા લેવાથી સમજ આપવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ આ લોકોને સમજાવ્યું કે જો તેઓ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ તેમને તેમના પરિવારોને થયેલા નુકસાનની સમજ પણ આપવામાં આવી હતી અને સુધારાની દિશામાં આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ ઝુંબેશ અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતના માર્ગદર્શન હેઠળ મદદનીશ પોલીસ અધિક્ષક વલય વૈદ, જગવીર ગઢવી અને નાયબ પોલીસ અધિક્ષક નયના ગોરડિયા દ્વારા અમલમાં મૂકવામાં આવી રહી છે. અમરેલી જિલ્લાના પોલીસનો આ પ્રયત્ન અસામાજિક પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાવવામાં કેટલો સફળ થાય છે તે આવનારા સમયમાં જોઈશું. આ સાથે જ નવા સમાચારો માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે.
જી સર.
અમરેલી જિલ્લા પોલીસ તરફથી હાલમાં જે રાજ્ય સરકાર તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહી છે, તે ઝુંબેશના અનુસંધાનમાં જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં જે ઇસમો ઉપર પાસા થયેલ છે, તડીપારના ગુનામાં તડીપાર થયેલ છે, દારૂના ગુનામાં સંડોવાયેલ છે, મિલકત વિરુદ્ધની ગુનામાં સંડોવાયેલ છે, વ્યાજખોરીના ગુનામાં સંડોવાયેલ છે અથવા એને સિવાય અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે, એ લોકોને એક સમજ આપવા સારું આજરોજ જિલ્લા પોલીસ તરફથી આશરે એકસો પચીસથી ત્રીસ લોકોને અહીંયા જિલ્લા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં બોલાવવામાં આવ્યા હતા. આ લોકો સાથે આજે અમે મારા સાથી ડીવાયએસપી સાથે, સાથી થાના અધિકારી સાથે આ લોકોને એક સમજ આપવાનો એક પ્રયાસ કરેલ છે કે જિલ્લાના જે કુલ પાવનો બસો બસો લોકો છે, એના લીધે સમગ્ર જિલ્લા વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારની શાંતિ ડિસ્ટર્બ નહીં થાય. અને અગર એ વસ્તુ બને તો હાલ સમગ્ર રાજ્યમાં અને અમરેલી જિલ્લામાં જે અલગ અલગ કામગીરી કરવામાં આવે છે, જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધમાં પોલીસની જે દંડ વિધાનમાં કાર્યવાહી છે તે મુજબ તો કાર્યવાહી કરવામાં જ આવે છે, પણ તે સિવાય પ્રશાસનના જે બીજા અંગ છે, મહેસૂલ રાહે કોઈને દબાણ હોય દબાણ કાઢવાનું, વીજ બોર્ડ છે એના થકી કોઈનું ખોટું વીજળીનું કનેક્શન હોય, પેમેન્ટ કરવાનું બાકી હોય તો એ કનેક્શન તોડવાનું, નળ પાણીનું કનેક્શન તોડવાનું, ફોરેસ્ટ ખાતા હોય અથવા અન્ય કોઈ ખાતા હોય, વાહન વ્યવહાર વિભાગ હોય એના વાહનો હોય, એ વસ્તુમાં પણ એ બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી એક સક્રિય કામગીરી કરવામાં આવશે. તે બાબતની આ લોકોને સમજ આપવામાં આવેલ છે. સાથે સાથે આ લોકો સાથે ચર્ચા કરતા આ લોકોના ભૂતકાળના જે ગુના છે એ લોકોની ગુના પછીનું શું વર્તન રહ્યો, અમુક લોકો જે ભૂતકાળના ગુના છે ત્યારબાદ શું બોધ લીધો, કેવી રીતે સુધર્યા છે, હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, બીજા એના સાથી મિત્રો શું કરી રહ્યા છે, તે બાબતમાં પણ અમે લોકોએ એને એના પાસેથી સમજાવી લીધું. સાથે સાથે અમુક લોકો સાથે ચર્ચા કરતા એવું પણ જાણવા મળ્યું છે કે આવી પ્રવૃત્તિમાં એ પોતે એવું જણાવે છે કે કોઈ દિવસે ના પડાય, જેનાથી પૂરું એની પોતાનું જીવન અને પોતાનું કુટુંબ ફેમિલી જે છે એ ડિસ્ટર્બ થાય છે. તો જેથી કરીને આજે જિલ્લા પોલીસ તરફથી એક સારું એવું એક પહેલ કરવામાં આવેલ છે કે જેના થકી અમે તમામ ગુનેગારોને, ભૂતકાળના ગુનેગારોને જે આમાંથી સુધરેલ છે અથવા હાલ જે ક્રિયાશીલ છે એ લોકોને એક સમજ, સૂચના, વોર્નિંગ આપેલ છે કે ભાઈ આવી પ્રકારની પ્રવૃત્તિમાં તમે ભવિષ્યમાં રહેશો તો તે બાબતે તમારા વિરુદ્ધ હજી આગળ જઈને કડકમાં કડક પોલીસ તરફથી અને અન્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પગલાં ભરવામાં આવશે.